સમાચારની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી કરીએ તો કચ્છના આદિપુરની શાળામાં બાળકોના શિક્ષણ સાથે સત્તાધીશોની બેદરકારી હવે સામે આવી છે. હિન્દી માધ્યમની શાળા નંબર 2માં બધા જ શિક્ષકો અને આચાર્ય એક સાથે પ્રવાસે જતા શાળા બંધ રાખવાની ફરજ પડી હતી. શિક્ષકોના અભાવે અન્ય 225 વિદ્યાર્થીઓનો અભ્યાસક્રમ પણ અટક્યો છે. મહત્વનું છે કે શિક્ષણ વિભાગે 54 વિદ્યાર્થીઓ સાથે 3 શિક્ષકોને પ્રવાસે મંજૂરી આપી હતી, પરંતુ નિયમનો ઉલાળ્યો કરીને શાળાના બધા એટલે કે 6 શિક્ષકો પ્રવાસે જતા રહ્યા. જો કે સીઆરસીએ વિઝિટ કરતા શાળાની બેદરકારી હવે સામે આવી છે. આ અંગે તાલુકા શિક્ષણ અધિકારીએ પણ કડક પગલાં લેવાની બાહેંધરી આપી છે. તો કચ્છના આદિપુરમાં જે શાળા આવેલી છે તેમાં બાળકોના શિક્ષણ સાથે બેદરકારી દાખવવામાં આવી છે.
ગઈકાલે જ મને સીઆરસી દ્વારા સમાચાર મળ્યા હતા કે પ્રવાસમાં અમારા શિક્ષણ વિભાગે જ મંજૂરી આપી પ્રવાસમાં જવાની 54 વિદ્યાર્થીઓ અને 3 શિક્ષકોની, પણ સંપૂર્ણ શાળા બંધ હતી. એ બાબતે મને સીઆરસી જાણ કરતા અમારું શિક્ષણ તંત્ર હરકતમાં આવી ગયું છે અને અમે જરૂરી પગલાં 110% લેશું અને જિલ્લા કક્ષાએ પણ અમે એની ગંભીર નોંધ લઈ અને ત્યાં જિલ્લા કક્ષાએ અમે જાણ કરશું.
અને આજ મુદ્દે સંવાદદાતા ગોવિંદ ફોન લાઈન પર છે. ગોવિંદ, કચ્છના આદિપુરની શાળામાં બાળકોના જ શિક્ષણ સાથે અત્યારે છેડખાની કરવામાં આવી રહી છે, બેદરકારી દાખવવામાં આવી છે, શું વધુ જાણકારી?
ચોક્કસ વૈભવી, વાત કરવામાં આવે તો આદિપુરમાં આવેલી હિન્દી માધ્યમની શાળા નંબર 2 ના જવાબદારોની ગંભીર બેદરકારી સામે આવી છે. 54 વિદ્યાર્થીઓ સાથે આચાર્ય સહિતના તમામ શિક્ષકો પ્રવાસમાં નીકળી જતા શાળા બંધ રહી ગઈ હતી. ખરેખર નિયમ અનુસાર જેટલા વિદ્યાર્થીઓની અને શિક્ષકોની મંજૂરી હોય તેમણે પ્રવાસમાં જવાનું હોય છે. બાકીના તમામને શાળામાં હાજર રહીને વિદ્યાર્થીઓના શિક્ષણ કાર્યને કાર્યરત રાખવાનું હોય છે. આદિપુરમાં આવેલી હિન્દી માધ્યમની શાળા નંબર 2 ને 54 વિદ્યાર્થીઓ અને 3 શિક્ષકો સાથે પ્રવાસમાં જવાની મંજૂરી મળી હતી, પરંતુ વિદ્યાર્થીઓના સાથે શાળાના આચાર્ય સહિત તમામ શિક્ષકો પ્રવાસ જતા શાળા બંધ થઈ ગઈ હતી. સીઆરસી ની વિઝિટ થતા ત્યાં સમગ્ર મામલો સામે આવ્યો હતો. હાલ તાલુકા શિક્ષણ અધિકારી હિમાંશુ સિયુએ નોટિસ આપી અને તપાસ કરવાની બાહેંધરી આપી છે.
બિલકુલ, આભાર ગોવિંદ તમામ જાણકારી માટે.